નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. સૂક્ષ્મ પોષક તત્વોની આપણી આ સિરીઝમાં આજે આપણે બે તત્વો વિશે વાત કરીશું. એક છે મોલિબ્ડેનમ અને એક બોરોન. સામાન્ય રીતે આપણે આવા કેટલાક નામોથી બિલકુલ અજાણ્યા હોઈએ છીએ ખેડૂત તરીકે, પણ આપણા છોડ જે છે એ આ તત્વોથી અજાણ્યા નથી હોતા. એને આ તત્વોની બહુ અગત્યની જરૂરિયાત હોય છે. મોલિબ્ડેનમ નામનું જે તત્વ છે આપણું સૂક્ષ્મ પોષક તત્વ, એની જરૂરિયાત બહુ ઓછી છે, એની માત્રા બહુ ઓછી હોય છે, પણ એનું કામ ખૂબ અગત્યનું હોય છે. હવે કયા વર્ગના પાક માટે આની વધારે જરૂરિયાત હોય છે? તો ખાસ કરીને કઠોળ વર્ગના પાક અને એમાં પણ આપણી જે મગફળી છે, મગફળી માટે આ એક બહુ અગત્યનું તત્વ છે. આપણે સૌ જાણીએ છીએ, ખેડૂત તરીકે આપણને સૌને ખ્યાલ હોય છે કે આપણા કઠોળના જે પાક છે, જે છોડ છે, એ જ્યારે પૂર્ણ અવસ્થાના, પુખ્ત અવસ્થાના થઈ ગયા હોય અને એનો વિકાસ જ્યારે સારી રીતે શરૂ હોય ત્યારે એનો છોડ આપણે ખેંચો હોય અને જોઈએ તો એના થડની સાથે કેટલીક ગંડિકાઓ લાગેલી હોય છે. સૌથી વધારે ગંડિકાઓ આપણા મગફળીના છોડમાં હોય છે અને એ જે ગંડિકાઓ છે એ કુદરતી રાઇઝોબિયમ બેક્ટેરિયાનું એક ઘર છે. અને કુદરતી રાઇઝોબિયમ બેક્ટેરિયા એટલે નાઇટ્રોજનનું કારખાનું. કુદરતે છોડની સાથે આપેલું એ કારખાનું છે જે નાઇટ્રોજન બનાવ્યા કરે છે સતત. બાકીના તત્વો એને જેટલા જરૂરિયાત પ્રમાણે મળતા રહે, જેમ કે ફોસ્ફરસ હોય કે પોટાશ હોય, સલ્ફેટ હોય, આ બધા તત્વોની સાથે જો પાણી મળી રહેતું હોય તો એ પોતાની જરૂરિયાત જેટલો નાઇટ્રોજન પોતાની જાતે બનાવતું હોય છે. હવે એ નાઇટ્રોજન બનાવવાની જે રાઈ પ્રક્રિયા એની છે રાઇઝોબિયમ બેક્ટેરિયાની, અને એ જે મહેનત કરે છે, જે કામ કરે છે, એ કામમાં એને મદદરૂપ થનારું જે તત્વ છે એ છે મોલિબ્ડેનમ. આ જે મદદરૂપ થનારું તત્વ છે એ જો એની સાથે હોય, સહાયક તરીકે કામ કરે, એટલી માત્રામાં જો હોય તો એ બહુ સારી રીતે આપણને પરિણામ આપતું હોય છે. એટલે આ મોલિબ્ડેનમ નામનું જે તત્વ છે એ આપણા કઠોળ વર્ગના અને ખાસ કરીને આપણા મગફળીના પાકને, આપણે આપણા વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં મગફળી એ આપણો બીજા નંબરનો પાક છે અને મગફળી આપણે મોટા ભાગે ત્રણેય સિઝનમાં આપણા ખેડૂતો વાવતા હોઈએ છીએ અને એનો પાક આપણે લેતા હોઈએ છીએ. આપણી પાસે ચોમાસું મગફળી માટેની પણ જમીનો છે, આપણી પાસે શિયાળુ મગફળી માટેની પણ જમીનો છે અને ઉનાળુ મગફળી માટેની પણ આપણી પાસે જમીનો છે. આપણે લગભગ વર્ષમાં છ થી સાત મહિના દરમિયાન મગફળી વાવવાનું અને ખેંચવાનું, વાવવાનું અને ખેંચવાનું કામ સળંગ રૂપમાં કરતા હોઈએ છીએ. કોઈ વિસ્તારમાં કોઈ ગામના કોઈ ખેડૂતો આ સિઝનમાં પકવ્યું હોય, કોઈ ખેડૂત આ સિઝનમાં પકવે, કોઈ ખેડૂત આ સિઝનમાં પકવે. એટલે લગભગ ચોમાસું, શિયાળું અને ઉનાળું ત્રણેય રૂપમાં આપણે મગફળી પકવતા હોઈએ છીએ. એટલે આપણા મગફળીના પાકમાં આની જે જરૂરિયાત છે એ જરૂરિયાત બહુ અગત્યની છે અને એટલે આપણે એની પૂર્તિ આપવી પડશે. જેટલી એની પૂર્તિ આપણે આપશું એટલા રાઇઝોબિયમ બેક્ટેરિયા જે આપણા મગફળીના છોડના મૂળ દંડિકાઓની અંદર જે કામ કરે છે, જે મહેનત કરે છે, જે સતત પરિશ્રમ કરે છે આપણા છોડને વિકસાવવા માટે, આપણા છોડને તંદુરસ્ત રાખવા માટે અને આપણા છોડ પર સારી રીતે મગફળી બેસે, પૂરતા જથ્થામાં મગફળી બેસે, એને માટે જે કામ આ રાઇઝોબિયમ બેક્ટેરિયા કરે છે એની સાથે આ એક સહાયક તત્વ છે. સામાન્ય રીતે આપણે સમજવું હોય તો આપણા જે કડિયા મિસ્ત્રી હોય છે એની સાથે જેમ તગારા વાળો કે પાવડા વાળો ફરજિયાત જોઈએ, આ એવી બાબત છે. રાઇઝોબિયમ બેક્ટેરિયાને આ એક સહકાર સાથીદાર સતત એની સાથે જોઈએ છે. એટલે molybdenum નામનું જે તત્વ છે એ આપણે આપણા છોડને આપવાનું છે. હવે મળે છે કેવા સ્વરૂપમાં? તો કે એમોનિયમ molybdenum અને સોડિયમ molybdenum આ પાવડર સ્વરૂપમાં ફોર્મેટમાં આપણને મળે છે. પાણીમાં ઓગળી શકે છે, આપણે પંપ દ્વારા આપી શકીએ છીએ, ડ્રીપ હોય તો ડ્રીપ દ્વારા આપી શકીએ છીએ અને આપણે ધોરિયા વાટે પાણી આપતા હોઈએ તો એ પ્રમાણે પણ આપી શકીએ છીએ. કેવી રીતે આપણે આપવાનું છે એ પ્રમાણે એનો જથ્થો હોય છે. ત્યારબાદ બીજું તત્વ જે બોરોન, જેને આપણે બોરેક્સ પણ બોલી શકીએ. આ બોરોન જે તત્વ છે એ આપણને બધાને ખ્યાલ છે કે આપણો જે ખાસ કરીને આપણા કઠોળ હોય, આપણું અનાજ હોય, એના વાર્ષિક સંગ્રહ માટે આપણે જે પેકેટમાંથી પાવડર એની અંદર નાખીએ છીએ, બોરોન પાવડર, એ પાવડર આપણા કઠોળ, આપણા અનાજ આને બગડતા અટકાવે છે. ઘણી વખત એવું બને કે ક્યારેક આપણે એનો ઉપયોગ કર્યો હોવા છતાં પણ અનાજમાં બગાડની અસર દેખાય, પણ એનું કારણ એવું પણ હોય છે કે એની જે જરૂરિયાત હોય છે જથ્થાની અનાજના સંગ્રહ વખતે, એ જથ્થાની જરૂરિયાતમાં આપણે ઓછું વાપર્યું હોય એના કારણે પણ એવી અસર થતી હોય છે. બોરોન છે એ બહુ અગત્યનું તત્વ છે. બોરોનનું કામ શું છે આ પણ સમજવા જેવું છે. જેમ મોલિબ્ડેનમનું કામ છે એ અલગ પ્રકારનું છે, એવી જ રીતે બોરોનનું કામ પણ અલગ પ્રકારનું છે. આપણા છોડની અંદર જે ફૂલ બેસવાની પ્રક્રિયા છે અને ફૂલ બેસ્યા પછી એ ફૂલનો વિકાસ થવો અને ફૂલમાંથી જે કઈ ફળ બનતું હોય, નાનું ફળ બનતું હોય, મોટું ફળ બનતું હોય, કોઈ પણ વર્ગનો ફળનો જે પાક છે, માનો કે આપણો કપાસનો છોડ છે તો કપાસના છોડમાં ફૂલ બનવાથી ઝીંડવા સુધીની જે પ્રક્રિયા છે એમાં બોરોન અગત્યનું તત્વ છે. અને આ બોરોન જે રૂપમાં આપણને મળે છે એ રૂપમાં આપણે માર્કેટમાંથી લાવ્યા પછી એનો છંટકાવ કરી શકીએ છીએ, પાણીમાં પણ આપી શકીએ છીએ.
અને જ્યારે આપણે જમીન તૈયાર કરતા હોઈએ ત્યારે એને પાયામાં પણ આપી શકીએ છીએ, પણ એની ખાસ અને વધારે અસર એને છોડ પર આપણે સ્પ્રે દ્વારા છંટકાવથી આપીએ એનાથી થતી હોય છે. એટલે આ બે તત્વો, આગળના દિવસોમાં આપણે ચાર તત્વોની ચર્ચા કરી, એને કેવી રીતે આપવાના છે, એનું શું કામ છે, એની આપણે ચર્ચા કરી. આજે આ બે તત્વો વિશે આપણે વાત કરી. ફરી વખત યાદ રાખીએ કે આ બંને તત્વોની ભૂમિકા અલગ અલગ છે. molybdenum જે છે એ આપણા કઠોળ વર્ગના પાકની મૂળ દંડિકાઓમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જે કામ કરે છે એ કામના સહાયક તત્વ તરીકે molybdenum ઉપયોગી છે. અને આપણા બોરોન તત્વનું જે કામ છે એ આપણા છોડમાં ફૂલ બેસવાથી શરૂ થઈ અને ફળ બનવા સુધીની સમગ્ર પ્રક્રિયામાં સૌથી અગત્યની એની ભૂમિકા હોય છે. જે પોષક તત્વો આપણા પાયામાં આપણે આપ્યા હોય કે છોડની સાથે અત્યાર સુધીમાં આપણે આપ્યા હોય, એ તમામ પોષક તત્વોને વધારેમાં વધારે સારી રીતે ગ્રહણ કરી અને છોડને એનો ઉપયોગ કરવામાં મદદ કરવાનું કામ આ બંને તત્વો બાકીના સૂક્ષ્મ પોષક તત્વોની સાથે સાથે કરતા હોય છે. એટલે આપણા પાકમાં આની આપણને જરૂરિયાત છે કે કેમ એનો પૂરતો અભ્યાસ કરીએ અને જે જરૂરિયાત હોય એ પ્રમાણે આપણે બજારમાંથી આ સૂક્ષ્મ તત્વો જુદા જુદા રૂપમાં જે મળે છે એ લાવી અને આપણી જરૂરિયાત પ્રમાણે એનો આપણે ઉપયોગ કરીએ. આજનો આપણો આ વિડીયો આ બે તત્વો ઉપર જે છે એ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે અને આપણી આ મુદ્દાની ચર્ચા આપણા ખેડૂતો વધારેમાં વધારે કરતા થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.